કલેક્ટર સાહેબને રજૂઆત એ કરી હતી સાહેબને કે પોરબંદરની અંદર જે janmashtami મેળોનું આયોજન નગરપાલિકા જે કરે છે એ પાંચ દિવસના એમાં વ્યસ્ત છે. અત્યારે વરસાદ પોરબંદરની અંદર પંચાવન ઇંચ જેટલો વરસાદ પડેલો, તે પછી અત્યાર લગીન વ્યસ્ત છે, તો લોકોને આજે પાણીની અંદર ગરકાવ થયેલા છે, જે મકાનો ને બધાનો નુકસાનીને જે તેની વ્યવસ્થા કરવાની બદલે એ મેળાના આયોજનમાં પડ્યું નગરપાલિકા. તે એ માટે કરીને કલેક્ટરશ્રીને કીધું કે આ પાંચ દિનનો મેળો છે એ ત્રણ દિવસનો થવો જોઈએ ને કલેક્ટરના હસ્તુક થવો જોઈએ પોરબંદરની અંદર. અત્યારે જે આરોગ્યની દ્રષ્ટિએ જોઈએ તો અત્યારે હાલની પરિસ્થિતિમાંય જે દવાઓનો છંટકાવ, અત્યારે આ રોગચાળો ફાટીને મચ્છરનો ગંદકીનો વિસ્તાર છે, ત્યાં એ હજી બે મહિના નહીં થાય ત્યાં લગીને એ લોકોને આવું કામ કરવું પડે. જે ગંધાર વેરો અત્યારે કાદવ કીચડ છે, અહીંયા ગલિયું એરિયા, ગલિયું ગીચી વિસ્તારમાં જે લોકો રહે છે ત્યાં નહીં, પણ મેન બજારમાં દવાઓનો છંટકાવ કરે જ્યાં દેખે ત્યાં. પણ ખરેખર જે શ્રમ એરિયા છે, નાના નાના મકાનો છે, નાની નાની ગલીઓ ગાચા છે, જ્યાં છે ને ત્યાંથી કરવો જોઈએ કાદવ કીચડ, એ માર ક્યાંય વ્યસ્ત નથી આ લોકો. તે એના માટે કરી અને આ ત્રણ દિવસનો મેળો થાય અને કલેક્ટરશ્રીના હસ્તુક થાય ને અહીંયા જે ડોલચીને ફિટ કરશે, આ પોચ પોલી જમીન થઈ ગઈ છે તેના માટે આયોજન કરે કે આ ડોલચીઓને જે ફિટ કરવામાં આવશે તેની આમાં જાનહાનિ નુકસાન થાય એનો જવાબદાર કોણ રહેશે, તેના માટે પણ આયોજન કરવું જોઈએ કલેક્ટરશ્રી સાહેબને, કે જેથી કરીને આવું કોઈ નુકસાન ના થાય.
ને અત્યારને હાલની પરિસ્થિતિમાં ગામની અંદર ગંધારવેરો બહુ જ છે, તે રોગચાળો ફાટી નીકળ્યો છે, લોકોને અત્યારે મચ્છરનો ત્રાસ બેફામ છે. તો આજે માખીયું મચ્છરોનો ત્રાસ છે, તો એના માટે દવાનો છંટકાવ આયોજન કરવું જોઈએ. ક્યાંક કાદવ કીચડ છે ગલીઓ ગીસીઓની અંદર, ત્યાંથી પણ આ ગંધારવેરો કાઢવો જોઈએ, કચરોને બધું સાફ કરાવવું જોઈએ. એવું કામ નગરપાલિકા છાયાએ કરવાની બદલે અત્યારે મેરામાં વ્યસ્ત છે.